હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આલુ ચીઝ પોકેટ બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. બાફેલા બટેકા લીધેલા છે અને મીઠું નાખી અને બે વિસલ મેં લઈ લીધી છે અને આને મેં એક કલાક માટે મેં ફ્રીજમાં મૂકી દીધા હતા. ચીઝની ક્યુબ લીધેલી છે અને સમોસાની પટ્ટી આવે છે તે મેં પટ્ટી લીધેલી છે. અહીંયા એક નંગ ડુંગળી અને આપણે આ સ્લેરી લીધેલી છે મેંદાની, વેજ મેયોનીઝ, કોથમરી, સ્વાદ અનુસાર મીઠું, ખટાશ માટે લીંબુ, કસ્તુરી મેથી, તીખાશ માટે તીખી મિરચી લીધેલી છે એક એક ટીસ્પૂન હળદર અને ધાણા જીરું. વઘાર માટે તેલ મેં ગરમ મૂકી દીધું છે ત્રણ ચમચી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે બટેકાને હાથની મદદથી મેશ કરી લેશું. તો આપણે અહીંયા બટેકાને મેશ કરી લીધા છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે વઘાર કરી લેશું. સૌપ્રથમ તીખી મિરચી એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. ડુંગળીને આપણે સોફ્ટ થવા દેશું. ડુંગળી આપણી થોડીક ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને સોફ્ટ પણ થઈ ગઈ છે, તો એમાં એક ટીસ્પૂન હળદર એડ કરી દઈશું. ત્યારબાદ બટેકા એડ કરી દઈશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. બટેકા બાફતી વખતે પણ આપણે મીઠું એડ કરેલું છે. ત્યારબાદ લીંબુ એડ કરશું. અને કોથમરી એડ કરી દઈશું.
તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો આપણે ગેસને બંધ કરી અને ઉપર આપણે કસ્તુરી મેથી એડ કરી દઈશું. તો આપણે આ મિક્સ થઈ ગયું છે. હવે આને ઠંડુ થવા દઈશું. તો આપણો મસાલો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એમાંથી પોકેટ બનાવી લેશું. તો અહીંયા મેં બે સમોસાની પટ્ટી લીધેલી છે. ત્યારબાદ આપણે મેયોનીઝ લગાવીશું. ત્યારબાદ આપણે આ બટેકાનો માવો એડ કરશું. ત્યારબાદ ચીઝ એડ કરશું.
તો આપણે આ રીતે પોકેટ બનાવી લેવાનું છે. તો આપણે આ એકેય સાઈડ ખુલ્લું ન રહીએ તે રીતે આપણે પોકેટ બનાવી લેવાની છે. એક્સ્ટ્રા પાર્ટ વધે તે આપણે પાછળની સાઈડ આ રીતે લગાવી લેશું. તો આપણે આ રીતે પોકેટ તૈયાર બધી કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં તરી લેશું.
ઠંડુ નથી કરવાનું?
ના ના, ધોસ બહુ પડે છે. તો આપણે આ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે આને કાઢી લેશું. ચાલો મિત્રો, તૈયાર છે આપણું આલુ ચીઝ પોકેટ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.